ભરૂચમાં બે મજૂરિયાત શ્રમિકોના બેંક એકાઉન્ટ બ્લોક થઈ જતા ભરૂચ પોલીસે તપાસ કરતા સાયબર ફ્રોડના પાંચ લોકોને ઝડપી પાડી ભેદ ઉકેલી નાખ્યો છે. જોકે આ ભેજાબાજોએ મહારાષ્ટ્રમાં મોટો ગુનો કર્યો હોય, પાંચ કરોડની છેતરપિંડી કરી હોય, તે પ્રકરણમાં વોન્ટેડ હોય પોલીસે ધરપકડ પણ કરી છે. ભરૂચમાં કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર કામ કરી રહેલા મજૂરિયાત વર્ગના બે શ્રમિકોના એસબીઆઈ અને બીઓબી બેંક એકાઉન્ટ બ્લોક થઈ ગયા હોય અને રૂપિયાની જરૂર હોય અને બેંકમાંથી રૂપિયા ન અપાતી હોવાની ફરિયાદને લઈ શ્રમિકો સી ડિવિઝન પોલીસ મથકે બે દિવસ પહેલા પહોંચ્યા હતા. બેંક એકાઉન્ટ બ્લોક કેમ છે તેવી તપાસ સી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વામણ ભરવાડ અને પીએસઆઈ સેલાણા સહિત તેમની ટીમે શરૂ કરી અને શ્રમિકોના અન્ય ત્રણ એકાઉન્ટો પણ ચાલતા હોય તેવો ભાંડો ફૂટ્યો હતો. તેમાં મોટી રકમ હોય અને આ રકમ ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે તેવી તપાસ કરતા ભરૂચ પોલીસને સાયબર ફ્રોડ કરવાનું કૌભાંડ ચલાવતા કોન્ટ્રાક્ટર સહિત અન્ય ચાર મળતિયાઓને ઝડપી પાડવામાં સફળતા મળી ગઈ છે. મહારાષ્ટ્રમાં સાયબર ફ્રોડ પાંચ કરોડના કૌભાંડની ફરિયાદ નોંધાવી હોય તે અંગે તપાસનો ધમધમાટ મહારાષ્ટ્ર પોલીસ કરે તે પહેલાં જ ભરૂચ પોલીસે સમગ્ર સાયબર ફ્રોડનો ભેદ ઉકેલી નાખ્યો હોય તેવો ઘાટ ઊભો થયો છે. જેમાં ભરૂચમાંથી બે શ્રમિકોના બેંક એકાઉન્ટ બ્લોક થયા હોય તેની તપાસમાં સાયબર ફ્રોડના મોટા પ્રમાણમાં રૂપિયાઓ હેરાફેરી કરવામાં આવતું હોવાનું પર્દાફાશ કરી ભરૂચ પોલીસને મોટી સફળતા મળી ગઈ છે. પોલીસે સમગ્ર ઘટનામાં તવરા રોડ ઉપર આવેલ આરકે કાઉન્ટીના રહીશ શૈલેષ સુરેશ ચૌહાણને ઝડપી પાડતા તેની સાથે અન્ય ભરૂચની રાજપીપળા ચોકડી ખાતે રહેતા ભાવના ફાર્મ સોસાયટીના રહીશ રવિરાજ મંગલ ચૌહાણ તથા ચાવજ રોડની રંગ સિટી સોસાયટીનો રહીશ રાહુલ હરદેવ ચૌહાણ તથા જનતાનગર અંકલેશ્વર ગડખોલ પાટિયાનો વિકાસ ગુલાબ યાદવ તેમજ અંકલેશ્વરના મહિન્દ્રાનગરનો મોરિયા વિજયકુમાર બાલ ગોવિંદને ઝડપી પાડ્યા હતા. જ્યારે અંકલેશ્વર ગાર્ડન સિટીનો યતેન્દ્રસિંહ ઉર્ફે સોનુ રાજપૂત પોલીસ પકડથી દૂર રહ્યો છે અને સમગ્ર પ્રકરણમાં સાયબર ફ્રોડમાં ઝડપાયેલા પાંચેય આરોપીઓને મુંબઈમાં ગુનાને અંજામ આપ્યો હોય અને તેની સામે પાંચ કરોડ ઉપરાંતની સાયબર ફ્રોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાયેલી હોય, જેથી ભરૂચ પોલીસે પાંચેય આરોપીઓને ઝડપી પાડી મુંબઈ પોલીસને સોંપી દેવાની કામગીરી કરી છે. પરંતુ મુંબઈમાં નોંધાયેલા ગુનામાં ભરૂચ પોલીસને ડિટેક્શન કરવામાં સફળતા મળી ગઈ છે.
ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડ અને એમની અ, ટીમે સાયબર ક્રાઇમના ગુના આચરતી એક ટોળકીને અ, પકડેલ છે. આમાં અ, વિગત એવી છે કે અ, ભરૂચમાં એક બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનની કંપનીમાં બે મજૂરો કામ કરે છે. એકનું નામ છે રામસેવક અને બીજાનું નામ છે રામલાલ મહંતો. બે દિવસ અગાઉ અ, અહીંયા ભર- ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશને આવેલા અને એ બંને અ, મજૂરોએ એવી પોતાની એક અ, ફરિયાદ જાહેર કરેલી અરજીના રૂપમાં કે અ, એમના એસબીઆઈ અને બેંક ઓફ બરોડા ભરૂચની અ, શાખામાં બે એકાઉન્ટ આવેલા છે અને એ બંને એકાઉન્ટ બ્લોક થઈ ગયેલા છે.
એથી અ, ભરૂચ શહેરના પીઆઈ શ્રી ભરવાડના માર્ગદર્શન હેઠળ ભરૂચ પોલીસે પોલીસે ખાત- ખાતરી તપાસ કરી કે ભાઈ, આ શાના માટે આ આમના ખાતા બ્લોક થયેલા છે. તો એમને જાણવા મળેલું કે અ, થા- મહારાષ્ટ્રના થાણેના નવપાડા પોલીસ સ્ટેશનમાં એક સાયબર ક્રાઇમનો પાંચ કરોડથી વધારે વધુ મ- અ, રકમ ફ્રોડ થવા બાબતનો ગુનો દાખલ થયેલો છે અને ગુનાની તપાસના ભાગરૂપે આ બે ખાતા ક્લોઝ કરવામાં આવેલા હતા. જેથી અ, એ મજૂરોની પૂછપરછ કરેલી પીઆઈ શ્રીએ, તો એમને જાણવા મળેલું કે જે કોન્ટ્રાક્ટરના નીચે કામ કરે છે, શૈલેષ ચૌહાણ નામનો છે એમનો કોન્ટ્રાક્ટર, એમના કોન્ટ્રાક્ટરે એમને લાલચ આપીને આ અ, ખાતા ખોલાવડાવેલા હતા અને ખાતામાં જે પૈસા જમા થતા હતા એ પોતે ઉપાડીને આ શૈલેષ ચૌહાણને આપી દેતા હતા. જેથી અ, ભરૂચ શહેર પોલીસે એ શૈલેષ ચૌહાણને લાવીને પછી એની વધુ પૂછપરછ કરી તો એમાં બીજા અ, ચારેક માણસો અ, સંડોવાયેલા હોવાનું અ, તપાસમાં આવતા બીજા ચારેય ઈસમોને લાવેલા છે. એમાં એક રવિરાજ મંગલ ચૌહાણ છે, બીજો રાહુલ હરદેવ ચૌહાણ છે, અ, વિકાસ ગુલાબ યાદવ છે અને મૌર્યા વિજયકુમાર બાલગોવિંદ છે, જે તમામ અ, લોકો અહીંયા મજૂરી અ, નું કામ કરે છે અને અ, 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 એ લોકો છે યુપી સાથે અ, અ, યુપી સાથે સંકળાયેલા છે, યુપીના યુપીના રહેવાસી છે. અને આ જે બીજા શૈલેષના સાથે આ ચાર છે, મજૂરના સ્વાંગમાં એ લોકો આવા મજૂર જેવા લોકોને શોધે અને એમના એકાઉન્ટ ખોલવા માટેની લાલચ આપીને એમને પ્રેરિત કરે છે અને પછી આ જે શૈલેષ પાસે આ અ, અ, જે પૈસા ભેગા થાય મજૂરો મારફતે, એ શૈલેષ પાસેથી પોતે મેળવી લે, આગ- આંગળીયા કરીને એ આગળના એમના જે અ, સાગરીતો છે એમને મોકલાવતા હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ રીતે એક અ, મોટું સાયબર ક્રાઇમ કરતી એક મોટી ટોળકીનો પર્દાફાશ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ દ્વારા કરવામાં આવેલો છે અને આ જે અ, પાંચ ઈસમોની જે અટકાયત કરવામાં આવેલી છે એ અંગે અ, થાણા ખાતે અ, નવપાડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો સાયબર ક્રાઇમનો દાખલ થયેલો હોય ત્યાંની પોલીસને જાણ કરીને એમને અ, સોંપવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.